અહીંયા બહુ મોટો લોચો થઈ ગયો, પેટ્રોલ પતી ગયું મારા ગાડીમાંથી. હવે ખાલી પેટ્રોલ પતી ગયું.
તારું બકેલ.
હા, તો એ તો મેં કહી દીધું છે એમને, vlogમાં તો કહી દીધું, આગળ ધક્કો મારીને લાવ્યો.
કાંઈ.
તો hey guys, welcome to my YouTube channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા શિવ બોય. તો આવી ગયા છે નો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ, મોર્નિંગ મસ્ત મસ્ત થઈ ગઈ છે આજે, કેમ કે વહેલું નાહી લીધું છે અને કપડાં થોડાક હલકા પહેર્યા છે, એટલે જો ગાઈઝ બોલે એટલે તરત આવી ગયા. શું છે તારે? ક્યાં ગયેલો તું? ક્યાં ગયેલો કે તો ખરી આટલા દિવસ?
અંદર અંદર અંદર
હે, કાં અંદરની અમદાવાદ?
અમદાવાદ
અમદાવાદ કહેવાય અંદર એટલે, અંદર એટલે તો રૂમની અંદર થયો. અમદાવાદ ગયેલો એમ તો કે પછી?
અમદાવાદ.
હા, આટલા દિવસનો તો દેખાતો ને એટલે અમદાવાદ ગયેલો ગાઈઝ. હા, શું કર્યું ત્યાં પછી? તારો મોરું હતો? મોરું મોરું નહીં હતો? તારો દોસ્તાર, તારો દોસ્તાર હતો? નહીં હતો તારો દોસ્તાર? પછી કંઈક શું ખાધું તમે લોકોએ અમદાવાદમાં? શું ખાધું?
લોલીપોપ લોલીપોપ
હે, લોલીપોપ? લોલીપોપ નહીં, લોલીપોપ, લોલીપોપ.
લોલીપોપ.
હવે હવે શું ખાવાનું છે તારે હમણાં? હમણાં શું ખાવાનું છે આપણે? શું લેવા જવાનું છે હમણાં?
આઈંદેસી આઈંદેસી આઈંદેસી
હે, હું હાઈડેન્સિક, હાઈડેન્સિક શું કહેવાય? હાઈડેન્સિક
આઈંદેસી
બરાબર બોલ તો જ લઈ જવા.
આઈંદેસી.
હાઈડેન્સિક. તારા કેટલા રૂપિયા છે? દસ રૂપિયાની છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા છે ને? દસ રૂપિયામાં આવી જશે?
હા, આવ્યા તો.
નહીં આવ્યા તો? મમ્મી હમણાં છે ને બધું સામાન લેવા ગયા છે, એમણે મહેંદી પાડવાની છે હાથમાં લગ્ન માટે, તેનો કોન લેવા માટે ગયા છે. ને આપણી સાથે જો આજે આવ્યો છે ગુગલો. કેમ તું કેમ આવ્યો લા? હે, હું કેમ આવ્યો કે તો ખરી? હું લેવા આવ્યો તું?
આઈંદેસી
હા, બિસ્કિટ કહેવાનું. હાઈડ એન્ડ સીક તો તને આવડતું નથી બોલતા, તો બિસ્કિટ કહેવાનું. શું કહેવાનું? બિસ્કિટ.
બિસ્કીટ.
હા, બિસ્કિટ લેવા આવ્યો એમ. કેટલા દિવસથી મન થયેલું ગાઈઝ આલુપુરી ખાવાનું, તો આજે મેં ખાઉં છું આલુપુરી, એ બી સેવવાળી. આ મમ્મીને લીધે મારે સેવવાળી લાવવી પડે. મમ્મી એક ખાય પણ સેવવાળી જ ખાય, એ પાપડીવાળી નહીં ખાય, એટલે મારે સેવવાળી લાવવી પડી. અને હવે ચીઝ પતી ગયું છે, લાવવું પડશે, તો ચીઝ વગરની ખાવી પડશે આજે. તો કંઈ વાંધો નહીં, ચાલો આલુપુરીનો આનંદ લઈએ આજે. આજે બપોરના જમવામાં છે ગવારનું શાક, રોટલી અને ચટણી. એ છાશ નથી ગાઈસ, દહીં નહોતું આજે છાશ માટે, એટલે પછી છાશ બી નથી બનાવી, અને બહારની છાશ આપણને બહુ ભાવતી નથી, અને પ્લસ આપણે આલુપુરી ખાઈ લીધેલી એટલે છાશ નહીં લવાય. તો કંઈ વાંધો નહીં, ચલો સાદું સાદું ભોજન છે આજે, તો ખાઈ લઈએ. મને તો છે ને ભાઈ ગરમી ગમતી જ નથી, એટલી ગરમી લાગે છે ને કે વાત નહીં પૂછો. કે સીટ તો એટલી ગરમ થઈ જાય ને કે પાછળનું આખું શેકાઈ જાય ગાઈઝ.
समझ रहे हो? समझ रहे हो आप?
એટલે છે ને બહુ જ ગરમી છે. હમણાં તાપમાન હશે ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન તો હશે જ.
સાથે પવન પવન છે ને એટલે સારું લાગે, તો પણ પવનને પણ ગરમ ગરમ પવન આવે છે. મમ્મી હમણાં મહેંદી પાડે છે. આખી મહેંદી હજુ પાડી નથી, હજુ આગળનો જ હાથ ભરાયો છે, પાછળની સાઈડ હજુ બાકી છે. એટલે પાછળની સાઈડ થઈ જાય ને એટલે હું તમને ઘરે જઈને બતાવું. બહુ મસ્ત મહેંદી પાડી છે એ બેને. તો હવે મારે પણ મહેંદી પાડવાનો મને બહુ જ શોખ હતો, નાનપણથી મને શોખ હતો મહેંદી પાડવાનો. હવે હું નથી પાડતો મહેંદી, કેમ કે છે ને પછી લોકો શું કહે, લોકો તો કંઈ કંઈ કહે નહીં, એ હું લોકોનું વિચારતો પણ નથી. પણ છે ને હવે મને શરમ આવવા લાગી છે મહેંદી પાડવામાં બી. હવે હા, ખાલી પંજામાં જ પાડતો, આખા હાથમાં નહોતો પાડતો, પંજામાં પાડતો મહેંદી. હવે મને શરમ આવે થોડી, એટલે બાકી પાડું તો છું જ, ઘરમાં બેઠો ને તારે એટલે એમ ચીચડા ભમાડા કરું, ટેટુ દોરું એવું બધું. હમણાં બહાર છે ને ગાઈસ, આલતુ ફાલતુ પબ્લિક નહીં દેખાય, ખાલી નોકરી ધંધાવાળા જ દેખાય, એ પણ માંડ માંડ દેખાય, બાકી કોઈ આલતુ ફાલતુ પબ્લિક ઘરની બહાર નહીં નીકળે.
Three hours later.
અહીંયા બહુ મોટો લોચો થઈ ગયો, પેટ્રોલ પતી ગયું મારા ગાડીમાંથી. હવે હે ભગવાન, મારી સાથે જ આવું થાય, ખબર નહીં કેમ. પેટ્રોલ પતી ગયું, આખું તળિયું આવી ગયું, તળિયું જ દેખાય જો, પેટ્રોલ જ નથી અંદર, એક ટીપું છે, એના ટીપું નથી, તો મશીનરી છે એવી. એ my God, હવે શું કરવું? હવે ધક્કા મારીને લઈ જવા પડે, ધક્કા મારીને લઈ જવું પડે ગાઈઝ. એક તો મોબાઈલમાં પાછું બેલેન્સ બી નથી, તો કોઈને ફોન કરું, ધક્કા મારી મારીને લઈ જવા પડશે. બધી મુશ્કેલી એક હાથે જ આવે, બેલેન્સ બી નહીં મળે ને પેટ્રોલ બી નહીં મળે. એટલે જો પપ્પા બ્લોગ જોઈને એટલે બરાબર બોલવાના છે મને, મમ્મી બોલવાના છે, ખબર જ નહીં. દર વખતે મારા રાજમાં છે ને આવું થાય છે, પેટ્રોલ પૂર પતી જ જાય. બાકી પપ્પાના રાજમાં કોઈ દાડે પેટ્રોલ નહીં પતતું, પણ મારી રાજમાં પેટ્રોલ પતી જ જાય. મારે કેટલી વાર ધક્કા મારવા પડ્યા, કેટલી વાર એટલે કેટલી વાર. જો હવે એક પગે ચલાવું છું. પાછા આ મોબાઈલમાં, વ્લોગિંગવાળા મોબાઈલમાં છે ને ચાર્જિંગ પતી ગયું છે, એટલે હમણાં પાછો મોબાઈલ ઓલવાઈ જશે, ચાર્જિંગ પતી ગયું. હા, થાકી ગયો. ફાઇનલી શેરીમાં એન્ટર મારી લીધી. જોઈ લો, ધક્કા મારી મારીને તો પસીના ઉતરી ગયા. હવે પેટ્રોલ પુરાવવું જ પડશે ગાઈઝ. પાંચસો છસો રૂપિયા પેટ્રોલ પુરાવી નાખવાનું, એટલે છે ને બધું પ્રોબ્લેમ નહીં આવે. આ સો સો રૂપિયા પુરાઈ પુરાઈને તો છે ને ધક્કા મારવા પડે છે મારે. ઘરે પહોંચી ગયો છું, એકદમ થાક લાગી ગયો છે. ખાલી મમ્મીને જ કીધું છે મેં કે ખાલી પેટ્રોલ વધી ગયું.
તારા બકેટ
હા, તો એ તો મેં કહી દીધું છે એમને, vlog માં તો કહી દીધું, આગળ ધક્કા મારીને લાવ્યો.
કાંઈ
કઈ કોને મમ્મી, કઈ તો કહો.
તારા રાજમાં એવું જ કરવાનું, તારા રાજમાં એવું જ કરવાનું.
હે, મારા રાજમાં એવું જ ને. મમ્મી કે vlogમાં જોશે પપ્પા, પપ્પા આગળ બેઠા છે, પતી ગયું. ખાલી મમ્મીને જ કીધું છે, પપ્પા vlogમાં જોશે કાલે કે હું થયું છે ને હું નહીં.
કાલે કાથી જોઈશે મોબાઈલ.
કેમ કાલે કાલે? હા, મોબાઈલ તો નહીં હશે. ચાલો બચી ગયા, બચી ગયા, બચી ગયા આપણે. પણ અમારા મારાથી બી નહીં રહેવાશે ને મમ્મીથી બી નહીં રહેવાશે, હમણાં કહી દેશે તો તમે નહીં કહેતા મમ્મી, બરાબર? હું પણ નહીં કહું, સિક્રેટ સિક્રેટ. તો હમણાં જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક, રોટલી, ભાત અને કુકરમાં છે વરણ. હવે ધક્કો મારીને લઈ જવી પડે ગાડીને. હજુ પપ્પાને તો કીધું જ નહીં, બોલ.
મમ્મીને જ કીધું ખાલી કે પપ્પાને તો કીધું જ ને. પપ્પા હતા બહાર આવેલા.
ના, નહીં જો.
ચલો હું ધક્કો મારું. આ છે ને અહીંયા ચલાવશે અને ફાવતો નહીં ધક્કો મારતા. પપ્પા છે ને અંદર હતા ને, તો એટલે હું ફટાફટ બહાર આવી ગયો. Finally guys, mission is complete. આવી ગયા પેટ્રોલ પંપ પર, કમ્પ્લીટ મિશન. આજે આ બાઇક આપણને કામ લાગી રાજુની. હમણાં છે ને ખાવા આવ્યા છે ફેંકી. આ લોકોને ફેંકી ખાવાનું મન થયું છે, મને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું છે. મને ખાવાનું તો મન થયું જ છે, પણ મને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું છે. કાલે જો આઈસ્ક્રીમ ખાધો, પણ આજે પાછો થયું છે. આ લોકોને ફેંકી ખાવાનું મન થયું છે, તો ભાઈ પેલો ફેંકી લે છે અહીંયાથી. જો પેલો લાઈનમાં ઊભો રહી ગયો, પહેલી વાર લાઈનમાં ઊભો રહ્યો છે. બાકી લાઈનમાં નહીં ઊભો રહે કે?
ના, નહીં ઊભો.
એ લાઈનમાં નહીં ઊભો રહે, તો પહેલી વાર ઊભો રહ્યો છે. જોઈએ હવે અહીંયા શું મળે છે. દુકાનો તો છે બધી ખાવાની, પણ બધી છે ને બધી ફાસ્ટ ફૂડની જ છે. જો બધી ફાસ્ટ ફૂડ છે, આઈસ્ક્રીમની લારી જ નહીં દેખાતી અહીંયા. ગાઈઝ, હવે ખાઈએ છે કસાટ આઈસ્ક્રીમ. કસાટા જ લીધો છે આજે, કોઈ બીજો બધો આઈસ્ક્રીમ નહીં ખાવા છે. પહેલી વાર ટ્રાય કરીએ છે કસાટ આઈસ્ક્રીમ.